નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and Newsમાં. મિત્રો, લઘુત્તમ વેતન દરમાં વધારો કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા લઘુત્તમ વેતનમાં વધારો કરવા માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભાજપ સરકાર સબકા સાથ સબકા વિકાસના દાવા કરતા ગરીબો માટે કામ કરતી હોવાનો દાવો કરે છે, પરંતુ મુખ્યમંત્રી કચેરીમાં જ કામદારોનું શોષણ થતું હોય છે, તો રાજ્યમાં બીજી જગ્યાઓ પર શું પરિસ્થિતિ હોઈ શકે તે સમજી શકાય તેમ છે, તેવો આક્ષેપ કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યો છે. આ સાથે તેમણે સમગ્ર રાજ્યમાં લઘુત્તમ વેતન ધારા મુજબ કર્મચારીઓના પગાર ભથ્થાનો અમલ કરવાની પણ માંગ કરી છે. વડગામથી કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું છે કે અમારા વિધાનસભા વડગામના રોડ રસ્તાના અનેક મુક્તેશ્વર યોજનાને લગતા કેટલાક પ્રશ્નોની રજૂઆત માટે મુખ્યમંત્રી ઓફિસની મુલાકાત લીધી હતી. આ સમયે ધ્યાનમાં આવ્યું હતું કે લિફ્ટમેન તરીકે ફરજ બજાવતા કર્મચારીને રૂપિયા 10,000 જેટલો પગાર આપવામાં આવે છે. જોકે રાજ્ય સરકાર દ્વારા નિશ્ચિત કરવામાં આવેલા લઘુત્તમ વેતન પ્રમાણે લિફ્ટમેનનો પગાર રૂપિયા 12,500 જેટલો હોવો જોઈએ. એટલે કે મોંઘવારીના આ સમયમાં પણ લિફ્ટમેન જેવા એકદમ સાધારણ કર્મચારીને લઘુત્તમ વેતનથી ઓછો પગાર આપવામાં આવે છે. વધારે ગંભીર બાબત એ છે કે મુખ્યમંત્રી કચેરીમાં કામ કરતા કર્મચારીની જો આ સ્થિતિ હોય કે જ્યાં કર્મચારીઓને નિયત વેતન કરતાં રૂપિયા 2500 જેટલો ઓછો પગાર ચૂકવવામાં આવતો હોય, તો રાજ્યમાં અન્ય જગ્યાઓની તો શું સ્થિતિ હશે તે સમજી શકાય તેમ છે. આ સિવાય જિગ્નેશ મેવાણીએ એવો પણ સવાલ ઉઠાવ્યો હતો કે રાજ્ય સરકારે લઘુત્તમ વેતન રૂપિયા 12,500 નિશ્ચિત કર્યું હોય તો લિફ્ટમેનને દર મહિને જે રૂપિયા 2500 ઓછો પગાર મળે છે તેની કોઈના દ્વારા ઉચાપત કરવામાં આવે છે કે કેમ તેની તપાસ પણ થવી જોઈએ. ખાનગી કંપનીઓ અને ફેક્ટરીના માલિકો દ્વારા લઘુત્તમ વેતન ચૂકવવામાં ન આવતું હોય તો તેનો અમલ કરાવવાની જવાબદારી રાજ્ય સરકારની છે. આવા સમયે સીએમઓમાં જ કર્મચારીનું શોષણ દીવા તળે અંધારા સમાન છે. તેમણે વધુમાં ઉમેર્યું કે કર્મચારીઓને સન્માનની નજરથી જોવાને બદલે, એમના શ્રમની કદર કરવાને બદલે એમનું શોષણ થાય છે, જે અત્યંત દુઃખદ અને સમગ્ર ગુજરાત માટે શરમજનક છે. આપણા દેશની સર્વોચ્ચ અદાલતે અનેક ચુકાદાઓમાં લઘુત્તમ વેતન નહીં ચૂકવવાને માનવ અધિકારનું ગંભીર હનન ગણાવ્યું છે.
તેમજ તેમણે વધુમાં દાવો કર્યો હતો કે માત્ર સીએમઓ જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં સર્કિટ હાઉસમાં મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર કચેરી સહિતની અન્ય કચેરીઓમાં પણ કર્મચારીઓને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. વધુમાં રાજ્યમાં કર્મચારીઓને પગાર સ્લીપ આપવામાં આવતી નથી કે પીએફનો પણ લાભ આપવામાં આવતો નથી. ખુદ રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓનું અમાનવીય શોષણ કરે છે. રાજ્યમાં કામદાર વર્ગ મોટાભાગે દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાંથી આવે છે, ત્યારે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ પ્રથાને કારણે સમગ્ર ગુજરાતમાં કર્મચારીઓ ખૂબ જ નારાજ છે.